આ દુર્ઘટનામાં મૃત્યુ પામેલા નુસરત જહાના પતિ મોડાસા પહોંચ્યા. નુસરત જહાના પતિ સોહેલ લંડન લંડનથી મોડાસા પહોંચ્યા. થોડા દિવસ પહેલા દંપતી લંડનથી અરવલ્લી આવ્યું હતું. અગાઉ પતિ લંડન માટે રવાના થઈ ગયા. બાર જૂને પત્ની નુસરત જહાં લંડન જઈ રહ્યા હતા અને ત્યારે આ દુર્ઘટના બની, જેમાં નુસરત જહાંનું મૃત્યુ થઈ ગયું. તેમના પતિ વળી પાછા ભારત આવ્યા છે. અગાઉ પતિ લંડન માટે રવાના થઈ ગયા હતા અને બાદમાં બાર જૂનની ફ્લાઇટ હતી નુસરત જહાનની લંડન જવા માટેની, એ જ ફ્લાઇટ ક્રેશ થઈ ગઈ, જેમાં નુસરત જહાંનું પણ મૃત્યુ થઈ ગયું. પરિવારજનો શોકમાં ગરકાવ થઈ ગયા છે. મોડાસા પહોંચ્યા. થોડા દિવસ પહેલા દંપતી લંડનથી અરવલ્લી આવ્યું હતું. અગાઉ પતિ લંડન માટે રવાના થઈ ગયા. બાર જૂને પત્ની નુસરત જહાં લંડન જઈ રહ્યા હતા અને ત્યારે આ દુર્ઘટના બની, જેમાં નુસરત જહાંનું મૃત્યુ થઈ ગયું. તેમના પતિ વળી પાછા ભારત આવ્યા છે. અગાઉ પતિ લંડન માટે રવાના થઈ ગયા હતા અને બાદમાં બાર જૂનની ફ્લાઇટ હતી નુસરત જહાનની લંડન જવા માટેની, એ જ ફ્લાઇટ ક્રેશ થઈ ગઈ, જેમાં નુસરત જહાંનું પણ મૃત્યુ થઈ ગયું. પરિવારજનો શોકમાં ગરકાવ થઈ ગયા છે.